નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાથી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળવાને લીધે ચાલી રહેલું આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત રહ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં અભ્યાસક્રમ માટે જાહેર કરાયેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં પંચોતેર ટકાથી નીચેના જનરલ કેટેગરીમાંથી ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો નથી. એની સામે ઈડબ્લ્યુએસ સહિતની અન્ય કેટેગરીમાં માત્ર પાંત્રીસથી ચાલીસ ટકા ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને આસાનીથી પ્રવેશ મળી ચૂક્યો છે, જેને લઈને એનએસયુઆઈ, એજીએસયુ તેમજ યસ ગ્રુપ દ્વારા વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વાલીઓ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયનો ઘેરાવો કરીને એમનો ટપલીદાવ સુદ્ધા કરવામાં આવ્યો હતો, જેમાં અમર વાઘેલા અને નિખિલ સોલંકી સહિત ચાર વિદ્યાર્થી નેતાઓની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી હતી, જેઓના જામીન મંજૂર કરાતા તેઓને છોડી મુકાયા હતા. તો આજે ફરી એકવાર વિદ્યાર્થી સંગઠનો દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન યોજીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી આગેવાનો દ્વારા ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના ભાઈ એ પીએમઓ ઓફિસમાં ફરજ બજાવતા હોવાથી તેઓની સત્તાનો દુરુપયોગ કરાઈ રહ્યો છે.
વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ બાર પાસ કરીને બીકોમમાં એડમિશન લેવા માંગતા હોય તે લોકોને એમએસ યુનિવર્સિટી એડમિશન આપે એવી અમારી માંગ છે. જે સીટો ઘટાડવામાં આવી છે, બેઠકો ઓછી કરવામાં આવી છે, તેને વધારવામાં આવે. જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નથી આવતી, ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનનો એક એક કાર્યકર્તા અને આ વિદ્યાર્થી જે લોકો આવ્યા છે એ રોજે આવશે આંદોલન કરવા, કે પછી પોલીસ આવે કે યુનિવર્સિટીના સત્તાધીશો આવે, અમને હવે કોઈને બીક નથી.
તમે જોઈ શકો છો કે વડોદરાની હેડ ઓફિસ પર આજે મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ આંદોલન લઈને આવ્યા છે, કારણ કે ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે પંચોતેર ટકા વાળા વિદ્યાર્થીઓને પણ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નથી મળ્યું. તો આજે જે વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાની વેદના લઈને આવ્યા છે, આજે વિશેષ અંદર બેસી ગયા છે, જાબા પર તાળા મારી દીધા છે, વિદ્યાર્થીઓની વાત સાંભળવા માટે અહીંયા કોઈ નથી. પણ યાદ રાખજો, આ આંદોલન અમે એટલી વેગ સુધી લઈ જઈશું કે અહીંયા એમએલએ એમપી ને પણ બોલાવવાની જરૂર પડશે તો અમે બોલાવવા માટે તૈયાર છે. આવનારા સમયમાં એમએસ યુનિવર્સિટીમાં એમએલએ એમપી થી લઈને બધા જ આવશે, બધા મોટા મોટા નેતાઓને અમે બોલાવીશું. અને યાદ રાખજો, અમને એક અંદરની વાત જાણવા મળી છે કે વીસી સરના કોઈ અંગત વ્યક્તિ પીએમઓ ઓફિસમાં છે, એટલે આ બધું હેન્ડલિંગ પીએમઓ ઓફિસથી થઈ રહ્યું છે પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરવા માટે. તો જ્યાં સુધી વડોદરાના વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે આવનારા દિવસોમાં ભાજપ સરકારનો પણ વિરોધ કરીશું, કારણ કે અંદર જે વીસી બેઠો છે એ ભાજપ સરકારનો છે, અહીંયા જે ડીન બેઠા છે એ પણ ભાજપ સરકારના છે. એટલે જો ભાજપ સરકાર યોગ્ય પગલા નહીં લે તો અમે આવનારા દિવસમાં ભાજપનો પણ વિરોધ કરીશું અને અયોધ્યાવાળી વડોદરામાં થતા વાર નહીં લાગે. અને યાદ રાખજો, વડોદરામાં ભાજપ સરકારના પતનની શરૂઆત થઈ ગઈ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.